ગામડામાં એક ધીર અને ઉત્સુક છોકરો રહેતો હતો. એનું નામ અર્જુન. અર્જુનના મિત્રો હતા વિરાજ, કાવ્યા અને મહેક. એક દિવસે તેમની શાળાના શિક્ષકોએ તેમને જણાવ્યું કે તેઓએ ગામને બચાવવું પડશે. ગામની આસપાસના જંગલમાં એક ભયાનક દાનવ આવ્યો છે અને ગામલોકોના જીવ જોખમમાં મુકાઈ ગયા છે. અર્જુન અને તેના મિત્રોએ નક્કી કર્યું કે તેઓ દાનવને હરાવીને ગામને બચાવી લેશે. તેમને ખબર પડી કે જંગલમાં એક રક્ષા કરનાર છે જે તેમને માર્ગદર્શન આપી શકે છે. તેઓ ચારેય જણા જંગલમાં પ્રવેશ્યા. જંગલની સુંદરતા અને રહસ્યમય વાતાવરણમાં ખોવાઈ ગયા. જંગલમાં થોડી આગળ વધતા તેમણે એક મોટા ઝાડ નીચે એક વૃદ્ધ માણસને જોયો, તે જે જંગલની રક્ષા કરનાર હતા. રક્ષા કરનારને દેખીને અર્જુન અને તેના મિત્રો તેમની પાસે મદદ માંગવા ગયા. રક્ષા કરનારે કહ્યું, જો તમે ખરેખર ધીર અને મજબૂત છો તો તમે દાનવને હરાવી શકશો. તમે તમારા હૃદય અને દિમાગની સાચી શક્તિને ઓળખવી પડશે. રક્ષા કરનારે તેઓને ત્રણ ચેલેન્જ આપી. પહેલી ચેલેન્જ હતી એક મોટી નદી પાર કરવી. અર્જુન અને તેના મિત્રો એકબીજાની મદદ કરતા નદી પાર કરી લીધી. બીજી ચેલેન્જમાં તેમને જંગલમાં રત્નો શોધવાના હતા. તેમણે પોતાની ચતુરાઈ અને સમજણનો ઉપયોગ કરીને રત્ન શોધી કાઢ્યા. ત્રીજી અને અંતિમ ચેલેન્જમાં તેમને એક ખજાનામાંથી ચાવી શોધવાની હતી. કાવ્યાએ પોતાની ચતુરાઈથી સાચી ચાવી મેળવી લીધી અને તેઓ ચેલેન્જ પાર કરી શક્યા. આ બધાની અંતે તેઓ દાનવની ગુફા સુધી પહોંચી ગયા. દાનવ સાથેનું અંતિમ યુદ્ધ ચુનૌતીભર્યું હતું. દાનવ બહુ શક્તિશાળી હતો, પણ અર્જુન અને તેના મિત્રોએ દમ અને જોડાણ કરીને દાનવને હરાવી દીધો. તેમની રક્ષા કરનારની સલાહ અને મિત્રતાની શક્તિ સાથે રાખીને દાનવને હરાવી દીધો. દાનવને હરાવ્યા પછી અર્જુન અને તેના મિત્રો ગામ પરત ફર્યા. ગામ લોકોએ તેમની હિંમતના વખાણ કર્યા. આ સાહસ બાદ અર્જુન અને તેના મિત્રો ગામના હીરો બની ગયા. તેમની મિત્રતા અને ધીરજથી ભરેલી આ વાર્તા સૌ કોઈને પ્રેરણા આપી ગઈ.